મહારાજ, નિરાંત મહારાજ, સદગુરુ મહારાજ. તો સદગુરુ સદગુરુ હમે નિવાજિયા, એણે કિન્હા અમર બોધ, શીતલ છાયા શબદ તણી, જહાં હંસા કરે કિલોલ. બહેતા ન બહેતા જલ ભાઈ નિર્મલા, ઓ તો બંદાઈ ગંદા હોય, સાધુ તો ચલતા ભલા, એને દાગ ન લાગે દૂજો કોઈ. આજે સુંદર મજાનું આયોજન કર્યું છે એવા મનસુખભાઈ, ભાઈ શ્રી મોહનભાઈ, એમનો સમસ્ત પરિવાર અને એ પરિવારે આજે પાંચમી પૂર્ણતિથિ નિમિત્તે માધુબાપાના દેહવિલય પાછળ આજે અરસપરસ આપણને દર્શનનો લાભ લેવરાયો છે. આ જગતની અંદર સંત સમાગમ કરે એ સર્વથી ઊંચ કહાવે. મોટામાં મોટો જો વ્યક્તિ હોય, મહાનમાં મહાન જો વ્યક્તિ હોય, તો જે સંતનો સંગ કરે છે એને કીધો છે. સંત સમાગમ કરે એ સર્વથી ઊંચ કહાવે અને વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. જે સંતોના સંગની અંદર જે ગયા છે એ તો એનાથી પણ બળભાગી છે, કારણ કે સંતો કે સંગ હૈ રામ નામ કી ફૌજ ભારી, જહાં જહાં જાય વહાં કરે અસત્ય કી ખુમારી, અસત્ય કી કરે ખુમારી અને ધર્મની સ્થાપના થાપે. એમ ફરે છે મલકની માય, અભય પદ તો મારા સંતો આપે. આજે વ્યાસપીઠને જે દીપાવે છે એવા મહારાજ શ્રી Manjiram Maharaj, પ્રવીણરામ મહારાજ, રામદાસજી બાપુ, કપિલ બાપુ, સાંબુઆ મહારાજ, આજે આપણે પાંચમી પૂર્ણતિથિ નિમિત્તે અરસપરસ ભેળા થયા છીએ ત્યારે પાંચમે પંડની માય પ્રગટ ખેલે, પાંચમે જે પ્રગટ આ દેહની અંદર ખેલી રહ્યો છે, બોલી રહ્યો છે. પાંચમે પંડની માય પ્રગટ બોલે ખેલે, જેમ છુપાણો હોય રંગ નાગર વેલે. જેમ નાગરવેલના એક એક પાનની અંદર લાલાશ છુપાયેલી છે, પણ પાન પકડવાથી લાલાશ આવતી નથી. ભગવાન પાનને પકડવાથી એમ સત્સંગ સાંભળીએ, કદાચ આપણે ભજન બોલીએ, કદાચ રોજ કદાચ મંદિરે જઈએ, એ તો મહાનતા છે જ ભગવાન. પણ જેણે આ લાલાશ જે શરીરની અંદર છુપાયેલી, મહેંદીની અંદર લાલાશ છુપાયેલી છે, એ વિવેક કરવામાં ન આવે ત્યાં સુધી આમાંથી જિજ્ઞાસા કોઈ દિવસ પ્રગટ થતી નથી. અને એ વિવેક એટલે સાર અને અસારને જેણે જુદું કર્યું છે. આ દેહ અને દેહમાં બોલવા વાળો કોણ છે એની વિગત જેણે અવિગતમાં જાણી છે, એવા તમે વિવેક કરો તો ભાઈ કામ લાગે. બાકી લાખ ઈંટોનો બંગલો બનાવી દો તો એને કોઈ પગે ન લાગે. કદાચ લાખો ઈંટોનો બંગલો બનાવીએ આપણે, પણ એને કોઈ પૂજન કરતું નથી, પગે લાગતું નથી. પણ એ જ બંગલાની અંદર બે ઈંટનો ગોખલો જો બનાવો અને એમાં કોઈ સદગુરુનું મૂર્તિ હોય તો એને પાય લાગે, પગે લાગે. ભાઈ રે, તમે વિવેક કરો તો કામ લાગે. હળદરનો ગાંઠિયો હાથમાં આવ્યાથી એનાથી કઈ ભૂખ ન ભાંગે. આપણે આ મનુષ્યનો દેહ મળ્યો છે મને ને તમને, અને એ મનુષ્યનો દેહ અતિ દુર્લભ મળ્યો છે. બડે ભાગ્ય માનુષ તન પાવા અને સુર દુર્લભ સદગ્રંથન ગાવા. તુલસીદાસ મહારાજ કહે છે કે મોટામાં મોટું જો ભાગ્ય હોય તો આ મનુષ્યનું શરીર મળ્યું છે, અને એ મનુષ્ય પરમાત્માની પ્રાપ્તિ કરી શકે એવું છે. તમે કદાચ 1 કરોડનો ઘોડો લાવો, 50,000ની ભેંસ લાવો, પણ રામ રામ તો ન કરીએ કે હો. પરમાત્માનું નામ તો આ મનુષ્યના દેહ કરી અને લેવાય છે, અને એ કેવી રીતે લેવાય એ સદગુરુ એની ચાવી બતાવે છે. આ નામ કેવી રીતે લેવું? મહાપુરુષો કહે છે કે સવળું છે સમજણમાં સંતો સંત મળીને ખોળો. સવળું, નિરાંત મહારાજ કે છે કે આ સવળું છે એકદમ, પણ જો સંતનો સહારો મળી જાય તો તમે વિવેક કરો તો કામ લાગે. આતમ ચિહ્નો તો ભ્રાંતિ બધી ભાંગે. હળદરનો ગાંઠિયો હાથમાં આવ્યાથી એનાથી કાંઈ ભૂખ ન ભાગે. 9 લાખ તો એમ તોળી રાણી જેસલને કહે છે કે હે જેસલ, 9 લાખ કોથળિયું જેના ઘેરે બંધાય એનો ઘર, એ જે શેઠ હોય એને ગાંધીડો કહેવાય. આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ અને સાચા સંત હોય ત્યાં જઈ અને ભળીએ. તો આ જગતની અંદર કોઈ પણ મહાપુરુષ સંત હોય એનો કોઈ લિબાસ નથી, એનો કોઈ ડ્રેસ નથી. એક બાપા મરણ પથારીએ બેઠેલા, હુતેલા, છેલ્લા શ્વાસો જાય, 5 દીકરા ફરતા ફરીને ઊભા. એના પિતાએ કીધું, પુત્રોએ કીધું કે પિતાજી, છેલ્લી ઈચ્છા હોય તો તમે અમને કયો, શું તમારી ઈચ્છા છે? તમારો કેમ શરીરમાંથી પ્રાણ જાતો નથી? પિતાએ છેલ્લા શ્વાસમાં કીધું કે મારે એક સંતના દર્શન કરવા છે. પાંચે ભાઈઓ સંતને શોધ કરવા ગયા, પણ સંત ન મળ્યા. તો શું સંત નહીં હોય? હકીકતમાં તો સંત એને કહેવાય કે ન્યાય, નીતિ, નમ્રતા, સૌની સાથે હોય પ્રેમ. ન્યાય અને સંત કહેવાય. ન્યાય, નીતિ, નમ્રતા, સૌની સાથે પ્રેમ, પરધન, પરસ્ત્રી, જૂઠ, નીચ વિષયો પર નેમ, જીવ દયા, હંસગતિ, નિજ આત્માનો વિચાર. શીલ બડો હે, જેને નિજ આત્માનો વિચાર. શીલ બડો, સંતોષ બડો, બુદ્ધિ બડી ગુણવંત, સબકે સબ પર સમાન દ્રષ્ટિ હૈ, વાકો કહત હૈ સંત. આવો સંત, આવા સંત ન મળ્યા. ગામમાં બહુરૂપી આવ્યો હતો, એને વાત કરી કે ભાઈ, મારે અમારા પિતાને છેલ્લી ઈચ્છા છે સંતના દર્શન કરવાની, તો એક સંતનો લિબાસ પહેરી લે અને એની સામે ઊભો રહે, એને ક્યાં ખબર છે? બહુરૂપીએ કીધું કે સંતનો લિબાસ તો પહેરું, પહેરવેશ પહેરું, પણ 1000 રૂપિયા લઈશ. કોઈ પણ ભજનની અંદર, સત્સંગની અંદર જો પૈસાની ગણતરી કરી અને ભાવ કરતા હોય તેમ માની લેવાનું કે ભગત નથી. બહુ રૂપિયે કીધું કે 1000 રૂપિયા થશે, કહેતા હોય તો હું સંતનો લિબાસ પહેરું. ઓલા એ કીધું આપશું 1000 રૂપિયા. પણ બહુ રૂપિયે કીધું કે બધા જ ડ્રેસ મારી પાસે છે, મહાકાળીનો ડ્રેસ છે, ભગવાન કૃષ્ણનો છે, રામનો છે, પણ સંતનો કોઈ ડ્રેસ નથી. આ મારા ખજાનામાં, પેટીમાં કોઈ સંતનો ડ્રેસ નથી. સંત તો ભગવાન સરળ, અને સંત તો થાય ને તો જ સંત દેખાય. તમે બધા બેઠા છો સભામાં શ્રોતાગણ, એ બધા જ સંત પુરુષો છો. અને એ સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જો જો પાँવ આગે ધરો કોટી કોટી યજ્ઞ સમાન. બહુ રૂપીએ સંતનો વેશ લીધો છે. આ એના પિતાની સામે ઊભા છે. પિતાએ એના દર્શન કર્યા. દર્શન કરતા જ એનો શ્વાસ જે છે ને એ છૂટી ગયો, મોક્ષ ગતિને પ્રાપ્ત થયા છે. મોહ છૂટે એનું નામ જ ભગવાન મોક્ષ છે હો. અન પોતાના પુત્રોએ 1000 નહીં, બહુ રૂપિયાને 2000 રૂપિયા આપ્યા. બહુ રૂપિયે કીધું કે હવે પૈસા જોતા નથી મારે. કેમ? કેમ નથી જોતા? ઓછા પડે તો વધારે આપીએ. ત્યારે કે ના, ઓછા નથી પડતા, પણ આજે તમારા પિતાની આંખ બંધ થઈ ગઈ અને આજ મારી ખુલી ગઈ છે. આજ તમારા પિતાની આંખ બંધ થઈ અને મારી ખુલી કેમ ગઈ? કે આ ખોટો ખોટો જો વેશ મેં લીધો હોય અને જો તમારા પિતાજીનો મોક્ષ થતો હોય તો હવે આ વેશ હવે ઉતારવો નથી. એમ આપણા જીવનની અંદર જે જે કોઈ સત્સંગ કરે છે, ભજન કરે છે, ભલે અમથા અમથા ખાલી ખાલી કરતા હોય, પણ એક દિવસ સાચું થઈ જાય છે.
માટે હળદરનો ગાંઠિયો હાથમાં આવ્યાથી એનાથી ભૂખ ન ભાંગે, પણ સોડા અને હળદર જો બે એક કરો ને તો કંકુ બની લલાટે લાગે હો. સોડા અને તમે હળદરને મિક્સ કરી જોજો એટલે એનું કંકુ બને. એમ જેનામાં જ્ઞાન અને વૈરાગ્ય છે, આ જ્ઞાન અને વૈરાગ્યનો દેહ ધર્યો, માય જોગપણાનો જીવ, ભક્તિના આભૂષણ સદગુરુએ પહેરાવ્યા. આવા કોક સેવક ને કોક શિવ, આવું મારો કાગળ તો મારા સદગુરુ લખે ભાઈ. આંધળે કાગળ વાંચ્યો છે. સદગુરુ જ્યારે મળે ત્યારે આપણને આંધળા કરી નાખે, અરે બેરા કરી નાખે. સર વિનાનો ધડ વિનાનો, સર વિનાનો ધડ કરે ધીંગાણું, ઉજળ દેશમાં જાય, જુઓ જીવતાને મારી નાખે ને અહીંયા તો મડાહ જીવન થાય. મિલો ગુરુ મને લાલજી પૂરો, અને જ્યાં પ્રેમથી લાગ્યો હું પાય. પોપટ કહે મને હંસ બનાવ્યો, હું તો કાગડા જેવો હતો, મને હંસ બનાવી દીધો બાપુ. મારો દેહ પાકો કરી દીધો, જે જળનો હતો, પૃથ્વીનો હતો, તેજનો હતો, વાયુનો હતો, આકાશનો હતો, એ દયા આવી, ધીરજ આવી, શીલ આવી અને સત્ય આવ્યું અને આપણામાં વિચાર આવ્યો. આ પાંચે પાંચ તત્વો જે છે એ હંસના છે, પણ સદગુરુ મળે છે ત્યારે તો તમને પરમહંસ બનાવી દે છે.
અરે અરે.
જેને પરમહંસની ડિગ્રી એટલે જેણે જળ અને પાણીમાં એકતા કરી દીધી. એમ સદગુરુ જેને જેને મળ્યા એને છોટા મોટા હરિના દાસ, કોઈ સૂક્ષ્મ કોઈ વૈરાટ, પેરે પેરે મેં જોયું મથી, પણ હરિ વિનાનું ભગવાન આ જગતમાં કોઈ કોઈ નથી.
નથી.
આવું જેને ઉપજ્યું હોય એને કરવું પડે નહીં કાંઈ. આવું જેને લક્ષ્ય લાગી ગયું છે એને ભગવાન કાંઈ કરવા જેવું રહેતું નથી. અમારા મહારાજ કહેતા કે કરવા પણું મારે કાંઈ ન રાખ્યું. મણિરામ મહારાજ એમ કહેતા ભજનમાં કે કરવા પણું મારે કાંઈ ન રાખ્યું અને 14 ભુવન મારા નામે લખાયું રાજ, વારી વારી જાઓ મારા ગુરુજીને આજે. મણિરામ મંદિરિયું મારું નિરાંત દેશમાં, અને શારદા સદાય હરિગુણ ગાતી, વારી વારી જાઓ મારા સદગુરુને આજે.
જ્યાં ત્યાં રઝળતી હું રખડી ગઈ હતી. હું તો એક આમ જો વનવગડાની રોજડા જેવી બાઈ. મીરા કે છે, મારા ગુરુ રોહિદાસ બાપુ મળ્યા, મને હાથીની અંબારી ઉપર બિહારી દીધી. જ્યાં ત્યાં રઝળતી હું તો રખડી ગઈ હતી, બાવળીએ જાલી મને ઘરમાં પહોંચાડી. વારી વારી જાઓ. આજે મારા સદગુરુને, જેને સદગુરુ મળ્યા છે એનો બેડો પાર થઈ ગયો છે હો ભાઈ. અને જેને સદગુરુ મળ્યા એની નિશાની શું? એક ત્રણ નિશાની બતાવી છે. જેને સદગુરુ મળ્યા છે એની ત્રણ નિશાની હોય. એ નિશાની, તમે આંબા ઉપર જ્યારે કેરી આવે, કેરીમાં શાખ પડે, શાખ પડ્યા પછી માળી એને ઉતારી લે, ઉતારી અને એ પકાવટમાં મૂકે, એ કેરીમાં ત્રણ વસ્તુ બદલી જાય છે. એમ સદગુરુનો બોધ, સદગુરુનું જ્ઞાન આપણા ભીતરને બદલાવી નાખે છે. બદલેલું જીવન જ આપણા શબ્દોને ઘા લગાડી દેશે હામા માણસના. એક શબ્દ તો એસા આયા, સાસુ વહુ બે લડી. એક શબ્દ તો એસા આયા કે સુરતા સન્મુખ ખડી, શબ્દ મેં જિનકો ખબરા પડી. અર્જુન મહારાજ કહે છે કે જેને શબ્દમાં ખબર પડી ગઈ છે એનું જીવન બદલી જાય છે. તો આજે કેરી પાકે ત્યારે એનો કલર બદલી જાય છે. મા પુરુષ જેમ જેમ ઉંમર થાય એને બાળપણ આવતું જાય છે, યુવાની આવતી જાય છે, એના ચહેરા ઉપર ગુલાબ જેવી રોનક આવે છે ભાઈ, એનો કલર ગુલાબી થઈ જાય છે. બીજું, કેરી જ્યારે પાકે ત્યારે એનો કલર તો બદલે, પણ ભગવાન નરમ બને, નરમ બની જાય એકદમ. નિજ નામ કા નીર પીવે, રામ રોટિયા જમે, અર્જુન સોઈ જ્ઞાની કા જ્ઞાની. એને જેમ નમાવો ને એમ નમે. આ જગતની અંદર જેને સદગુરુ મળ્યા છે એ એકદમ નરમ બની જાય છે. બાકી અર્જુન મહારાજ કહે છે બાપુ કે તાડ ઝાડ પાણી પીવે ફૂટે નહીં પેડ. તાડનું ઝાડ ગમે એટલું પાણી પીવે તો એમાંથી ફળ પ્રાપ્ત થતું નથી. તાડ ઝાડ પાણી પીવે ફૂટે નહીં પેડ, આંબો બાવળ અને ક્યાં ચંપો ને ક્યાં કેળ, જ્ઞાનીને ઘેર ચાલ જ્ઞાનીને ઘેર.
બાપુ, સૂરજના ઘેર કોઈ દિવસ ન હોય અંધેર, સૂરજના ઘરે અંધારું ન હોય. એમ જ્ઞાની પુરુષ હોય એના ભીતરની અંદર કોઈ દિવસ અજ્ઞાન સંભવતું નથી. સૂરજને ઘેર ન હોય અંધેર અને સૂરજને ઘેર ન હોય અંધેર અને ઉંદરને બિલાડીને ભાઈ બેહેની મેળ. આ ઉંદર અને બિલાડીને મેળ બેહતો નથી, એમાં મન અને માયાને કોઈ દિવસ મેળ બેસતો નથી. સૂકા સાગરમાં ન હોય સાયરની લહેર. હાવ સૂકો સાગર હોય, અજ્ઞાન જ હોય, પામર દશા હોય, જેની વિષય પુરુષો જે છે એની પાસે બેહવા કરતા તો સમુદ્રના કાંઠે બેહવું સારું. ભગવાન આપણને ઉલટાનો તાપ લાગે. જીવનની અંદર મહાપુરુષો કહે છે કે સૂકા સાગરમાં ન હોય સાયરની લહેર અને નીર વિના નાવ તરે એ તો મિથ્યા છે મહેર. પાણી વિનાનું જેમ નાવડું તરતું નથી, એમ સદગુરુના સમજણ વિનાના આ જગતની અંદર તરાય એવું નથી. તો સંત પુરુષો કહે છે કે એક તો એના કલર બદલે, બીજી કેરી જ્યારે પાકે ત્યારે ભગવાન એમાં નરમાશ આવે, કોમળતા આવે, રુજુતા આવે. ત્રીજો ગુણ હું પ્રગટ થાય? મીઠી બને, એકદમ મીઠી બને. અને એ મીઠી બને એ જગતને ગમે તેવો હોય, પછી આપણો દુશ્મન હોય તોય ખાય તોય એને તો મીઠી જ લાગે ને. એટલે મહાપુરુષો કહે છે કે વાણી તમારી કાયમ મીઠી રાખજો. એ વાણી તમારી કાયમ મીઠી રાખજો રે. બોલો.
રાખજો રે.
એ મીઠું બોલીને શાંતિ બીજાને આપજો રે.
મીઠું બોલીને શાંતિ બીજાને આપજો રે.
બીજાને દુઃખ થાય એવું કદી નવ બોલશો રે.
બીજાને દુઃખ થાય એવું કદી ન બોલજો રે.
તન મન અર્પીન અંતર પડદા ખોલજો રે.
તન મન અર્પીને અંતર પડદા ખોલજો રે.
આંધળો એને આંધળો નો કેવા આય રે.
આંધળો હોય એને આંધળો નો કહેવાય
રે. સુરદાસ કહો તો મનમાં દુઃખ નો થાય રે.
સુરદાસ કહો તો મનમાં દુઃખ નવ થાય
રે. વાણી તમારી કાયમ મીઠી રાખજો રે.
વાણી તમારી કાયમ મીઠી રાખજો રે.
શબ્દોના ઘાતો કોઈ દીનો રૂજાય રે.
શબ્દોના ઘાતો કોઈ દીનો રૂજાય રે.
તેથી તો ભાઈ મહાભારત સર્જાય રે.
તેથી તો ભાઈ મહાભારત સર્જાય રે.
વાણી તમારી કાયમ મીઠી રાખજો રે.
વાણી તમારી કાયમ મીઠી રાખજો રે.
તો કોયલ કિસકા ધન હરા, કાગા કાગા કિસકા ધન હરા, કોયલ કિસકો દેત, મગર મીઠી બાની બોલ કે જગ અપના કર લે. આજે કાગડાએ કાંઈ આપણું લઈ નથી લીધું, કોયલે કાંઈ દઈ નથી લીધું, પણ આ સભાની અંદર સત્સંગમાં આવ્યા છો. આ જગતની અંદર જો સંત પુરુષનો સંગ કર્યો હોય, દૂધમાં મેળવણ નાખતા જેમ દહીં બને, મંથન કરતા એનું મહી બને, તાવતા આવડે તો નારાયણ બને. પણ તાવણ જો બરાબર ન હોય ને તો ભગવાનની વાડમાં નાખવું પડે, પણ કાંઈ ન બને. એમ જીવતર નથી સારું, એટલે આપણને જીવતા નથી આવડતું, એટલે દુખી છીએ. આ જગતમાં દુઃખ નથી, સુખ જ નથી. સુખ અને દુઃખમાં સમ રહે એનું નામ સંત પુરુષો છે. આજે અમારા મનસુખભાઈ, ભાઈ શ્રી મોહનભાઈ, અને એમના પિતાશ્રી માધુ બાપાના દેહવિલય પાછળ પાંચમી પૂર્ણતિથિ નિમિત્તે ભેળા થયા. પાંચમે પંડની માય પ્રગટ ખેલે, જેમ છુપાણો રંગ નાગર વેલે, એમ ભીતર છે ભગવાન આ પંડમાં બોલે, પણ કોક મળી જાય સદગુરુ ભગવાન તો એના બાપુ તાળા ખોલે, એનું તાળું ખોલી નાખે. અને આજે તાળું ખોલવા માટે આવા સમર્થ સદગુરુ પરમાત્મા સંતો પધાર્યા છે, તો એની વાણી આપણા જીવનમાં ઉતરે. અમારા મહારાજ શ્રી હરિદ્વાર જાય છે, અમને બધાને લેતા જાય છે. જેમ ગંગામાં નાવાથી પોતાના મનનો શરીરનો મેલ દૂર થાય, પણ એની વાણી સત્સંગની ભગીરથી ગંગા જેને કહેવામાં આવે, એવા ભાગવતના જે પ્રેમી છે. ભાગવતનું તો ખાલી નામ છે ભગવાન, પણ બોધ આખો નિરાંતનો કરે છે. આવા જ્ઞાની અમારા પ્રવીણ મહારાજ, અને સાંભળવા એ પણ એક આપણો લાહવો છે. અને આપણા આંગણે પધાર્યા હોય તો એનો લાભ લઈએ, ખૂબ આનંદ કરાવે એવી અભિલાષા સાથે મારી વાણીને અહીં વિરામ આપી અને મહારાજને અર્પણ કરું છું. બોલો સદગુરુ મહારાજ.
મહારાજની.
કેવું છે?